VADODARA શહેરમાં અકસ્માતોની ઘટનાઓ દિવસે ને દિવસે વધી રહી છે. આજે સવારે આશરે દસ વાગ્યાના સમયે બાલભવન નજીકથી એક કાર પસાર થઈ રહી હતી. કાર અચાનક ડિવાઈડર સાથે અથડાતા અકસ્માત સર્જાયો હતો. કાર ચાલકે સ્ટેરિંગ ઉપરથી કાબુ ગુમાવતા કાર ડિવાઈડરના મધ્યમાં આવેલ ઝાડ સાથે ધડાકાભેર અથડાઈ હતી. અકસ્માત એટલો ભયંકર હતો કે કારને ભારે નુકસાન થયું હતું. ઘટના સ્થળે લોકોની ભીડ એકત્ર થઈ ગઈ હતી અને લોકોએ તાત્કાલિક મદદરૂપ થઈ કાર ચાલકને બહાર કાઢ્યો હતો. ઈજાગ્રસ્ત ચાલકને એકસો આઠ એમ્બ્યુલન્સ દ્વારા એસએસજી હોસ્પિટલ ખાતે સારવાર માટે ખસેડવામાં આવ્યો હતો. સદનસીબે કોઈ જાનહાનિ થઈ નથી. તાજેતરના દિવસોમાં VADODARA શહેરમાં માર્ગ અકસ્માતોમાં વધારો નોંધાઈ રહ્યો છે. કેટલાક બનાવોમાં નશાની હાલતમાં વાહન ચલાવવાના કિસ્સાઓ પણ સામે આવ્યા છે, જે એક ચિંતાજનક બાબત છે. ટ્રાફિક નિષ્ણાંતોના જણાવ્યા મુજબ, આવા અકસ્માતો ટાળવા માટે વાહન ચાલકોએ કેટલીક બાબતોનું ખાસ પાલન કરવું આવશ્યક છે, જેમાં માર્ગ ઉપર પૂરતી ઝડપ મર્યાદા જાળવી રાખવી જોઈએ, વાહન હંકારતા મોબાઈલનો ઉપયોગ ટાળવો જોઈએ, વાહનની નિયમિત સર્વિસિંગ અને બ્રેક સિસ્ટમની તપાસ કરાવવી જોઈએ, સીટ બેલ્ટનો ઉપયોગ ફરજિયાત કરવો જોઈએ, થાકેલી સ્થિતિમાં અથવા તો નશાની અસર હેઠળ ક્યારેય ડ્રાઇવિંગ ન કરવું જોઈએ. શહેરમાં વધતા અકસ્માતોને ધ્યાનમાં લઈને પોલીસ વિભાગ દ્વારા પણ લોકોને સચેત રહેવા અપીલ કરી છે અને ટ્રાફિક નિયમોનું પાલન કરવા માટે અપીલ કરવામાં આવ્યું છે.